ભાજપના કેટલાક આગેવાનો અને કાર્યકરો સરા જાહેર કાયદાનું ઉલ્લંઘન કરી સત્તાનો રોફ જમાવે છે અને તેમનું લાંબા સમયથી આવું ચાલતું પણ રહ્યું છે. પરંતુ ગઈકાલે સાંજે ટ્રાફિક ડીસીપી પૂજા યાદવે કિસાનપરા ચોકમાં ભાજપ આગેવાનને બે કાર ડિટેન કરી ભાજપના આગેવાનોને કાયદાનું ભાન કરાવ્યું. જોકે બાદમાં ધારાસભ્ય ડોક્ટર શાહની ભલામણથી પીએસઆઈ પરમારે વિકલ્પ શોધી કાર જવા દીધી હતી. કિસાનપરા ચોકમાં ડીસીપી પૂજા યાદવ સહિતનો ટ્રાફિક શાખાનો સ્ટાફ વાહન ચેકિંગ કરી રહ્યો હતો, ત્યારે નજીકમાં જ ભાજપ બક્ષીપંચ મોરચાનો કારગિલના જવાનોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ ચાલતો હતો. આ વખતે ભાજપના ક્રમર નિશાન અને ઉપાધ્યક્ષ તથા પ્રમુખ લખેલી બે અલગ અલગ કાર પસાર થઈ હતી. બંને કારને ટ્રાફિક શાખાના સ્ટાફે અટકાવી કાર્યવાહી શરૂ કરતા બંને કારના ચાલકે નીચે ઉતરી પોતે ભાજપના આગેવાન હોવાનું રોફ જમાવ્યો હતો. આ મામલે ડીસીપી પૂજા યાદવ પાસે પહોંચતા તેમણે કાર ડિટેન કરવાની સૂચના આપી. ડીસીપી પૂજા યાદવનું આકરું વલણ જોઈને બંને આગેવાન કાર છોડી કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા અને ત્યાંથી ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ લલિત વાડોલિયા, મહામંત્રી બાબુ માટિયા સહિતના આગેવાનોને લઈને પહોંચ્યા હતા. ભાજપના આગેવાનોએ સ્થળ પર દંડ વસૂલી કાર છોડી દેવા કહ્યું હતું, પરંતુ ડીસીપી યાદવે કાયદો તમામ માટે એક સમાન છે તેમ કહી બંનેની કાર ડિટેન થશે તેવું કહી દેતા આગેવાનો વિલા મોઢે ત્યાંથી રવાના થઈ ગયા હતા. કાર ત્યાંથી શીતલ પાર્ક ડેપો ખાતે મોકલવાની કાર્યવાહી કરી દેવામાં આવી. જોકે બાદમાં ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે ભલામણ કરતા પીએસઆઈ પરમારે બંને કારને જવા દીધી હતી. કાર ચાલક પાસેથી કારની ઓરિજિનલ આરસી બુક કબજે લીધી. આરટીઓનો મેમો ભરેલ પહોંચ રજૂ કર્યા બાદ બંનેને આરસી બુક પરત કરાશે તેવું પીએસઆઈ પરમારે કહ્યું. એક કાર વોર્ડ નંબર બે ના યુવા ભાજપના ઉપપ્રમુખ હર્ષવર્ધનસિંહ મનુ કિહોર અને બીજી કાર વોર્ડ નંબર બારના બક્ષીપંચ મોરચાના પ્રમુખ મહેશ દેવદાન અવાડિયા ચલાવતો હતો. હર્ષવર્ધનસિંહ મનુ કિહોરે પોલીસે આપેલા મેમોમાં સહી પણ નહોતી કરી. ડીસીપી પૂજા યાદવે નિર્ભીકપણે કામગીરી કરી પ્રજા અને નેતા માટે કાયદો એક સમાન હોવાનું સાબિત કર્યું. જોકે ધારાસભ્ય ડોક્ટર શાહે ભલામણ કરીને નિયમોનો ઉલાળ્યો કર્યો.
હા, આજરોજ અમારા ડીસીપી પૂજા યાદવ સાહેબે અને અમે ટ્રાફિક દ્વારા કિસાનપરા ચોકમાં અને અહીંયા એ ટ્રાફિકની ડ્રાઈવ રાખી હતી. ખાસ કરીને કાળા કાચવાળા નંબર પ્લેટ વિનાની ગાડી હોય કે નંબર પ્લેટ ફેન્સી હોય એની ઉપર અમે ફોકસ કર્યું હતું, કારણ કે આવી જે ગાડીઓ હોય છે કાળા કાચવાળી એ ઘણી વખત ગુનામાં પણ વપરાતી હોય છે. તો એવી જે ગાડીઓ છે એને અમે મતલબ કેસો કરેલા છે. જે ગાડીમાં નંબર પ્લેટ નહોતા અને કાળા કાચ હતા એવી બે ગાડી છે એ અમે ડિટેન પણ કરી છે. હવે અમારા કોની કાર છે એ તો એક વ્યક્તિની જે છે, જે કાર ચાલક, એની ગાડી અમે મૂકી દીધી છે.
કોની કાર છે આ? કાર ચાલક
પીએસઆઈ આર એસ પરમાર સાહેબ એનો મેમો બનાવી દીધો છે. અને આ બીજી ગાડી છે અહીંયા જે પડી છે એ છે જેમાં નંબર પ્લેટ પણ નથી, કાળા કાચ પણ છે. એટલે આ ગાડીને પણ અમે અત્યારે ડિટેન કરી છે અને અમે એ ગાડીને અત્યારે શીતલ પાર્કમાં ટોઈંગ સ્ટેશને લઈ જશો. તો અમે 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 ક્રેનથી ઉઠાવી લેશું અને ત્યાં મુકાવી દઈશું.
પણ થયું છે
હવે જો અમારા માટે છે એ વસ્તુ નથી, અમારા માટે અમારા અમારા માટે સાંભળો, અમારા અમારા માટે અમારા માટે પોલીસના લોકો પણ અમુક કાળા કાચવાળી ગાડી રાખે છે.
ક્યાં છે? આમ પબ્લિક કાળા કાચ રાખે, નંબર પ્લેટ ન રાખે, પોલીસ મોટો દંડ ફટકારે છે, ગાડી ડિટેન કરે છે. આને કેમ હજી કઈ કાર્યવાહી નહીં?
તમામ આમાં કોઈ એક એક કોઈ એક એક વસ્તુ નથી, એક સેક્શન નથી સોસાયટીનો કે જે કાળા કાચ રાખતી હોય. પોલીસ પણ રાખે તો પોલીસના કેસો કરીએ છીએ અમે. આમ જનતા રાખે તો એના પણ કેસ કરીએ. અમારા માટે ગુનો કરનાર છે ને એ મહત્ત્વનો છે, કોણ છે એ મહત્ત્વનો નથી. તો અમે મતલબ કાળા કાચવાળી ગાડી હોય તો અમે તરત ને તરત એના મતલબ કેસો કરી. આ ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન કરવું જોઈએ. કાળા કાચ છે એ એલાઉડ નથી. કાળા કાચવાળી ગાડી છે એ નહીં રાખવી જોઈએ. નંબર પ્લેટ વિના ગાડી ચલાવી એનો કોઈ મતલબ જ નથી, નંબર પ્લેટ વિના નહીં. હવે તો કંપનીને પણ જણાવી દેવામાં આવેલ છે કે તમારી જે ગાડી જ્યારે શોરૂમમાંથી છૂટે ત્યારે જ પણ એને તમારે નંબર આપી દેવાનો રહેશે.